ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે Navsari જિલ્લાના મીડિયાકર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના 50થી વધુ મીડિયાકર્મીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આજરોજ Navsari જિલ્લાના મીડિયાકર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમનું આયોજન રેડક્રોસ ભવન, Navsari ખાતે કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં કુલ 50 જેટલા પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે રેડક્રોસ શાખા નવસારીના ચેરમેન તુષારકાંત દેસાઈએ સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં આ કાર્યક્રમને વધાવી લેવામાં આવ્યો છે. રેડક્રોસ સમાજમાં નાગરિકોની સેવા માટે હંમેશા તત્પર રહે છે. રેડક્રોસ અને મીડિયાકર્મીઓ બંને સમાજ માટે કામ કરે છે. આથી લોકશાહીનો ચોથો સ્તંભ મજબૂત અને સ્વસ્થ રહે તે ખૂબ જરૂરી છે. આ પ્રસંગે મીડિયાકર્મીઓ પૈકી મિનેશ ટેલરે આ બાબતે પોતાના વિચારો રજૂ કરતા જણાવ્યું હતું કે ગુજરાત સરકાર તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે મીડિયાકર્મીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ જ સરસ કામ છે. Navsari જિલ્લાના પત્રકાર મિત્રોએ આજે આ કેમ્પનો લાભ લઈ ખૂબ જ સારી લાગણી અનુભવી છે. ઉપસ્થિત સૌ મીડિયા કર્મીઓએ સરકાર દ્વારા આયોજિત હેલ્થ ચેકઅપ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સહભાગી થઈ ખુશી વ્યક્ત કરી હતી.
ગુજરાત સરકાર અને રેડ ક્રોસ સંયુક્ત ઉપક્રમે આજરોજ મીડિયા કર્મીઓ માટે, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા હોય, તે લોકો માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સરસ કામ છે અને Navsari શહેરના જે તમામ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના મિત્રો છે, પત્રકારો છે, તે લોકો આજરોજ આ મેડિકલ કેમ્પનો લાભ લેશે અને ખૂબ જ લાગણી અનુભવશે.
નોંધનીય છે કે ભારત સરકારના ફિટ ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના થીમ સાથે આ કાર્યક્રમનું આયોજન સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં કરવામાં આવ્યું છે. હેલ્થ ચેકઅપ કાર્યક્રમમાં blood count, blood group, liver function, lipid profile, kidney function test, સાંધા માટે યુરિક એસિડ ટેસ્ટ, હાડકા માટે કેલ્શિયમ વગેરે ટેસ્ટ, થાઇરોઇડ માટે હોર્મોનલ ટેસ્ટ, આ ઉપરાંત vitamin B12, vitamin D, diabetes માટેના ટેસ્ટ, 50થી વધુ ઉંમરના પુરુષો માટે પ્રોસ્ટેટ ટેસ્ટ, 35થી વધુ ઉંમરના માટે ચેસ્ટ એક્સરે, ઇસીજી તથા 35થી વધુ ઉંમરની મહિલાઓ માટે કેન્સરને લગતી મેમોગ્રાફી ટેસ્ટ તથા સર્વાઇકલ કેન્સરને લગતી પીએપી સ્મિયર ટેસ્ટ જેવા પરીક્ષણો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા માહિતી કચેરીના ઇન્ચાર્જ સહાયક માહિતી નિયામક સંજય પટેલ તથા જિલ્લા માહિતી કચેરીના કર્મચારીઓ, રેડક્રોસ સોસાયટીના તમામ કર્મયોગીઓના સંનિષ્ઠ પ્રયાસોના પરિણામે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમમાં રેડક્રોસ નવસારીના એડમિનિસ્ટ્રેટર ડોક્ટર નરેશ ધનાણી, માનવ મંત્રી ડોક્ટર ધર્મેશ કાપડિયા, રેડક્રોસ નવસારીના મેડિકલ સ્ટાફ સહિત વિવિધ માધ્યમના મીડિયાકર્મીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને વધાવી લીધો હતો.
હા, ભારત સરકાર દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અંતર્ગત મીડિયાકર્મીઓનું હેલ્થ ચેકઅપ કરવાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. એ અંતર્ગત ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસ દ્વારા આખા ગુજરાતમાં જ્યાં જ્યાં રેડક્રોસની સંસ્થા આવેલી છે, શાખાઓ આવેલી છે, તે દ્વારા જિલ્લાના જે તે જિલ્લાના મીડિયાકર્મીઓ માટે આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્લડ, ઇસીજી અને એક્સરે દ્વારા તપાસ કરવામાં આવશે અને ત્યાર પછી જે એનો રિપોર્ટ પણ જે તે મીડિયાકર્મીઓને પહોંચાડવામાં આવશે. આ ભારત સરકારના ઉપક્રમ સાથે રેડક્રોસ જોડાયું છે અને રેડક્રોસ હંમેશા લોકોની સુખાકારી માટે પ્રયત્નશીલ રહે છે અને જે અંતર્ગત અમને સરકાર દ્વારા આમાં સહયોગી બનાવવામાં આવી એ બદલ સરકારનો પણ આભાર. આજે Navsari જિલ્લા શાખા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં લગભગ 50 જેટલા મીડિયાકર્મીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને એનો લાભ લઈ રહ્યા છે અને ચોક્કસ એનો ફાયદો મીડિયાકર્મીઓને અને લોકોને થશે એવો અમને વિશ્વાસ છે.
Bureau report, NTC News, Navsari.